આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ વાળો પકડાણો અમે કીધું નહીં કે ભાજપને ફંડ આપે એને સેંકડો નકલી પકડાના આઈએસ પકડાય છે આઈપીએસ પકડાય છે જજ પકડાય છે અદાલત પકડાય છે અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે 6000 કરોડ વાળો પકડાણો જાડા એ પણ અરસન બી જે ત્યાં આપવા ગયા હતા એવોર્ડ અને એને 1 લાખ રૂપિયા ફંડ આપ્યું છે એટલે ખુલાવા છે આગળ જાહેરમાં પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા એસપી સી ખુલાસો કરે એસપી અહીં આવવું પડશે એસપી શ્રી હું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી અને મારે એ કહેવું છે કે એસપી શ્રી મહેરબાળ મીડિયામાં ઘણું કામ કર્યું છે પોલીસના તમામ અધિકારીઓ સાથે મારે ગરબળો છે તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો તો કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે ઇન્ટરવ્યૂ કોને તમે દેખાડ્યો આજે તમે તમને ખબર નથી તમારા ઉપર માત્ર અહીંયા નહીં આઈપીએસ અધિકારી માં ત્યાં અમે સિવિલ સર્વિસીસ માં ફરિયાદ કરવાના છીએ તમે એમ માનશો કે નેતાઓ અમે મૂકી જશે આમ આદમી પાર્ટી ની ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી છ મહિના જેલ માં રહેવાનો છે આજે ગોપાલબેન રાખી લો છ મહિના સુધી એના ઘર અમે ચલાવી લેશું તમારામાં તાકાત હોય એટલું લડી લો કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી સ્રૂ ડીજીપી ની તાકાત ન હોઈ શકે ગ્રામ મંત્રી ની તાકાત ન હોઈ શકે આ તમે શું માન્યું કોઈ ફોન કરે ગાને ડરાવો ધમકાવો લો તમારામાં તાકાત હો તો ગોપાલિકા જે આવ્યા છે અત્યારે નોટિસ નોટિસકારો તમારી પાસે પુરાવા હોય ના હોય તો તમે જવાબ આપો જી બેઠો બેસક